આજે આપણે બનાવીશું ભીંડાનું એકદમ સરસ ટેસ્ટી એવું ન્યૂ શાક. તો એના માટે મેં અહીંયા ભીંડાને સમારી લીધો છે, તમે જોઈ શકો છો. અહીંયા મેં ભીંડાને લૂછી અને ચાર ભાગમાં સમારી લીધો છે. તો ચલો હવે આપણે બનાવી લઈએ સરસ મજાનું ટેસ્ટી સ્વાદિષ્ટ એવું ભીંડાનું શાક. પાંચસો ગ્રામ ભીંડો છે એટલે મેં અહીંયા છ ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. ભીંડામાં હવે થોડી હળદરથી વઘાર કરીશું અને ભીંડાને તેલમાં સાંતળી લઈએ. સ્ટેપ બાય સ્ટેપ કઈ કઈ વસ્તુ એડ કરવાની છે એ પણ હું તમને જણાવતી જઈશ. તો હવે અહીંયા તમે જોઈ શકો છો આપણે સરસ રીતે ભીંડાને સાંતળી લઈએ છીએ. ગેસની આંચ અહીંયા આપણે એકદમ ફૂલ રાખવાની છે, ભીંડાની ચિકાસ દૂર કરવાની છે. પછી આપણે ભીંડાની આ જે સબ્જી છે એની ચિકાસ ઓછી કરી શકીએ છીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે ભીંડાને હલાવીશું. ત્રણથી ચાર મિનિટ સુધી આમ જ આપણે ભીંડાને સાંતળવાનો છે, ઢાંકવાનો પણ નથી. તો આપણે જે ભીંડામાં રહેલી ચિકાસ એકદમ ઝડપથી ઓછી થાય, દૂર થાય, એના માટે આપણે થોડું નમક એડ કરીશું. નમકથી એની ચિકાસ એકદમ ઝડપથી ઓછી થતી હોય છે. તો ચલો અહીંયા આપણે આ ભીંડાને એકદમ સરસ રીતે સાંતળી લઈએ. ઓકે, તો હવે આપણે એમાં એડ કરવાના છે ઓનિયન. તો ઓનિયનને ચોકોર આપણે સમારી લઈએ. પાંચસો ગ્રામ ભીંડામાં હું બે ઓનિયન એડ કરું છું અને આ બાજુ ભીંડાને સાંતળતી જઈશ અને આ બાજુ ઓનિયનને ચોકોર સમારતી જઈશ. એકદમ ઓછા મસાલામાં અને વધારે ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું આપણું આ ભીંડાનું શાક બને છે. ખરેખર તમને એમ થાય કે ભીંડાનું શાક રોજ એકને એક ખાઈને કંટાળો આવી ગયો છે, ત્યારે તમે હું બનાવું એવી રીતે જો તમે ભીંડાનું શાક બનાવશો તો ખૂબ ટેસ્ટી બનશે. ભીંડાની અંદરની ચિકાસની લાળ બળી જાય એટલે આપણે જે બે ઓનિયન લીધા છે એ બે ઓનિયનને આવી રીતે ચોકોર પટ્ટીમાં સમારી લેવાના છે. અને હવે આપણે ફરી એમાં ઓનિયન એડ કરીને હલાવી લઈશું. હવે આપણે ઓનિયનને ચડવા દેવાના છે. આશરે આપણે બે મિનિટ સુધી ઓનિયનને ચડવા દઈએ. તો અહીંયા હવે આપણે લીડ કવર કરીશું અને બે મિનિટ સુધી ઓનિયનને ચડવા દેવાના છે. ખરેખર સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ ખૂબ સરસ મજાની છે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરી દઈએ. મીડિયમ આંચે આપણે ઓનિયનને ચડવા દઈએ. દર એક મિનિટે આપણે હલાવતા જશું, જેના કારણે આપણા ઓનિયન અને ભીંડો નીચેથી બળી ન જાય. તો હવે અહીંયા પહેલાં આપણે ભીંડાની ચિકાસ દૂર કરી અને પછી આપણે વરાળે ચડવા દેવાનું છે. તો આવી રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ શાક બનાવશો તો ખૂબ સરસ મજાનું બનશે. અહીંયા જેમ જેમ ઓનિયન તમારા ચડતા જશે એમ એમ ઓનિયનમાંથી જે ચોરસ પટ્ટી છે છૂટી પડતી જશે અને તમારું જે સબ્જી છે બહુ સરસ અને ટેસ્ટી બનવા લાગશે. તો હવે બીજી કઈ વસ્તુ એડ કરવાની છે સ્ટેપ બાય સ્ટેપ એ પણ હું તમને જણાવીશ. તો મિત્રો ખરેખર શાક બનાવવાની ખૂબી છે. જો તમે આવી રીતે શાક બનાવશો તો ખૂબ જ સરસ મજાનું ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. ગરમા ગરમ આ સબ્જી માત્ર ને માત્ર દસ જ મિનિટમાં રેડી થઈ જાય છે, જો તમારા પાસે અવેલેબલ બધી સામગ્રી હોય તો. તો ચલો અહીંયા હવે આપણે કઈ કઈ વસ્તુ એડ કરીશું એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ. અહીંયા આપણે હલાવી લેવાનું છે. હલાવી લીધા પછી ઓનિયનને આશરે આપણે બે મિનિટ સુધી ચડવા દેવાનું છે. બે મિનિટ સુધી તમારા ઓનિયન છે ભીંડા સાથે એકદમ ચડી જાય, સેટ થઈ જાય એ પછી તમે જો એક એક ઓનિયનની જે સ્લાઇસ છે છૂટી પડી રહી છે, એટલે મતલબ કે આપણે જે ઓનિયન છે એ ચડી રહ્યા છે. અહીંયા તમારા ઓનિયન ચડી જશે તો તમારા સબ્જીનો ટેસ્ટ છે ખૂબ સરસ મજાનો આવશે, સ્વાદિષ્ટ આવશે, ટેસ્ટી આવશે. તો અહીંયા હવે આપણે ઓનિયનને ઉમેર્યા પછી ટોટલ ત્રણ મિનિટ થઈ ગઈ છે. અહીંયા ઓનિયન એક એક છૂટું પડી રહ્યું છે, ચડી ગયા છે. તો હવે જ્યારે આપણા ઓનિયન ચડી જાય ત્યારે આપણે એમાં એડ કરીશું ટામેટાં. તો અહીંયા આપણે ઉમેરી દેવાના છે ટામેટાં. ટામેટાં મેં એક લીધું છે. ટામેટાને પણ આપણે ચોકોરમાં સમારી લેવાના છે અને હવે આપણે ટામેટાને પણ એક મિનિટ માટે ચડવા દેવાના છે. અહીંયા ટામેટાને પાછળથી એડ કરવાના છે. જો તમે ટામેટા પહેલેથી જ એડ કરશો તો તમારા જે ભીંડા છે એ ચડતા વાર લાગશે. એક મિનિટ માટે આપણે લીડ કવર કરીશું. ટામેટા પાછળથી એડ કરવાથી ભીંડો ચડી જાય પછી જ એડ કરવાના, નહીંતર ભીંડો કાચો રહેશે અને ચડતા ઘણી બધી વાર લાગશે. તો ચલો હવે સરસ મજાની આપણી સબ્જી બની ગઈ છે. અહીંયા હવે આપણે એમાં બધા જ મસાલા કરીશું. આ સબ્જીમાં મસાલા બધા લાસ્ટમાં કરજો. જો તમે પહેલેથી જ મસાલા કરશો તો બધા જ મસાલા છે તે તળિયે ચોંટી જશે અને તમારી સબ્જી છે જે ટેસ્ટ આવવો જોઈએ એ નહીં આવે, કારણ કે મસાલાનો બધો ટેસ્ટ છે એ તળિયે ચોંટી જશે. માત્ર તેલમાં હળદર અને મીઠું એડ કરી તમારે એંસી ટકા સુધી આ સબ્જીને ચડવા દેવાની છે, કારણ કે આ સબ્જીની અંદર આપણે પાણીનો ભાગ બિલકુલ એડ કરવાનો નથી, માત્ર ને માત્ર તેલમાં જ આ સબ્જીને ચડવા દેવાની છે એટલા માટે. તો ચલો હવે આપણે જોઈ લઈએ તો ટામેટા છે એ પણ આપણા એક મિનિટ થઈ ગઈ છે, થોડા થોડા ચડી રહ્યા છે. તો હવે આપણે એમાં બધા જ મસાલા કરી લેવાના છે. મસાલા કરવા માટે સૌથી પહેલાં અહીંયા હું લસણની પેસ્ટ ઉમેરું છું. અહીંયા મેં અડધી ચમચી જે લસણીયો મસાલો આવે છે એ એડ કરવાનો છે. તમે ચાહો તો તમે કાચું લસણ વઘારમાં પણ એડ કરી શકો છો. સાથે અહીંયા મેં અડધાની અડધી ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે. હવે આપણે ઉમેરવાનું છે લાલ મરચું. લાલ મરચુંમાં અડધી ચમચી કાશ્મીરી અને અડધી ચમચી રેશમ પટ્ટો, એમ બંને મરચું મેં થોડું થોડું ઉમેરી દીધું છે. નમક એડ કરીશું. નમક આપણે પહેલાં પણ એડ કર્યું હતું એટલે થોડું એ રીતે એડ કરવાનું છે. થોડું કાચું જીરું એડ કરું છું. તો હવે આપણે અહીંયા હલાવી લઈએ. તો અહીંયા એકદમ મીડિયમ આંચે તમારે હલાવવાનું છે, એકદમ એટલે એકદમ સ્લો ટુ મીડિયમ આંચ હોવી જોઈએ, નહીંતર તમારી સબ્જી છે એ તળિયેથી ચોંટી જશે, ફૂલ આંચ હશે તો, અને તમારે જેવી જોઈએ છે એવી તમારી આ ભીંડાની સબ્જી બનશે નહીં. તો ખરેખર આવી રીતે તમે જો ભીંડાની સબ્જી બનાવશો તો વધારે ટેસ્ટી બનશે, સ્વાદિષ્ટ બનશે, લાજવાબ ટેસ્ટી બનશે. આ ભીંડાનું શાક તમે દહીં સાથે, રોટી સાથે ખાઈ શકો છો. ખૂબ મજાનું બને છે, ખરેખર ખાવામાં મજેદાર એવું આ યુનિક ટેસ્ટનું ભીંડાનું શાક ચોક્કસ તમે બનાવજો. લીડ કવર કરી દઉં છું, એક મિનિટ સુધી આમ જ ચડવા દઉં છું. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. જેમ તમે મીડિયમ આંચે આ સબ્જી બનાવશો એમ તમારી આ સબ્જી વધારે ટેસ્ટી બનશે, સ્વાદિષ્ટ બનશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો ચલો હવે આપણે એક મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરીશું આપણે ભીંડાની સબ્જી કેવી બને છે. તો વાવ, તેલ છૂટું પડી રહ્યું છે, બધા મસાલા છે સારી રીતે સેટ થઈ ગયા છે અને આપણું ભીંડાનું શાક બનીને એકદમ રેડી છે. તો ખરેખર જો તમે પણ ઈચ્છો કે અલગ રીતે તમારે ભીંડાનું શાક બનાવવું છે અને એ બહુ ઓછા મસાલામાં, ઓછી મહેનતે અને સાથે સાથે ટેસ્ટ એકદમ ડિફરન્ટ હોવો જોઈએ, તો તમે આવી રીતે ઓનિયન ટમેટા ભીંડાનું શાક બનાવી શકો છો. તો ખરેખર મિત્રો, આ ભીંડાના શાકની અંદર એક ચમચી મલાઈ એડ કરવાથી ખૂબ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું આપણું ભીંડાનું શાક બને છે. તમારા ઘરમાં જો અવેલેબલ મોડું દહીં હોય તો તમે દહીં પણ ઉમેરી શકો છો. તો અત્યારે હું અહીંયા કંઈ એડ નથી કરતી, મારા પાસે દહીં છે, પરંતુ હું દહીં જમતી વખતે આ સબ્જીમાં એડ કરીશ. તો અહીં આપણો ભીંડો પણ એકદમ સરસ ચડી ગયો છે, ઓનિયન ચડી ગયા છે, ટામેટાં પણ ચડી ગયા છે અને આ સબ્જી ખાવામાં ખૂબ મજેદાર લાગશે. તો ચલો, આ સબ્જી ગરમા ગરમ પરોઠા સાથે અમે ખાવાના છીએ. તમે આ સબ્જી શેની સાથે ખાશો, બનાવો ત્યારે એ ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજે આપણે બનાવીશું ભીંડા, ઓનિયન અને ટામેટાં, એટલે કે ભીંડાનું ડુંગળી અને ટમેટાવાળું એકદમ સ્પીડી બનતું શાક. આવી રીતે જો તમે ભીંડાનું શાક બનાવશો, એકને એક સરખું ભીંડાનું શાક ખાઈને કંટાળી ગયા હોય ને, તો આવી રીતે તમે ચોક્કસ ભીંડાનું શાક બનાવો, ખાવામાં મજા આવશે. સાથે સાથે બેની જગ્યાએ ચાર રોટી માંગી માંગીને ખાશે. ચલો જોઈએ રેસીપી.